હેલો ફ્રેન્ડ્સ, હું જયશ્રી વી ગોસ્વામી, સ્વાગત છે તમારું મારા કિચનમાં. તો અહીંયા આપણે મકાઈ, એકદમ કુમળી મકાઈ લઈશું. તો આ રીતે આપણે મકાઈને ઉપરથી એના ફોતરા આપણે કાઢી લઈશું અને અહીંયા હું ઉપરથી અડધા અડધા મકાઈના દાણા કટ કરી રહી છું અને બીજા પણ બધા દાણા આપણે આ રીતે કટ કરી લઈશું. તો અહીંયા બધી જ મકાઈ મેં કટ કરીને લઈ લીધી છે. હવે આદુ મરચાંની પેસ્ટ અને લીલા ધાણા આપણે એડ કરી લઈશું અને 2 ચપટી જેટલો અજમો આપણે ક્રશ કરીને એડ કરી લઈશું. એક અહીંયા સિંગ દાણા આપણે 2 ટીસ્પૂન જેટલા એડ કરી લઈશું, એનાથી આપણા પરાઠા પણ એકદમ ક્રન્ચી બનશે. 1 ટીસ્પૂન જેટલું લાલ મરચું, 1 ટેબલ સ્પૂન આપણે અહીંયા મેગી મસાલો, 1 ટીસ્પૂન ધાણા જીરું, હાફ ટેબલ સ્પૂન હળદર, હાફ ટીસ્પૂન ગરમ મસાલો અને હાફ ટીસ્પૂન હિંગ આપણે એડ કરી લઈશું. સ્વાદ અનુસાર મીઠું એડ કરી લઈશું અને અહીંયા 3થી 4 ટીસ્પૂન જેટલું આપણે અહીંયા બેસન એડ કરી લઈશું. તો અહીંયા આપણે બાઇન્ડિંગ માટે આપણે એને એડ કરી રહ્યા છીએ. તો અહીંયા આપણે મિશ્રણને મિક્સ કરી લીધું છે અને અહીંયા મારે 1 ટીસ્પૂન જેટલું પાણીની જરૂર પડી છે. તો અહીંયા હું મિશ્રણને આ રીતે હાથેથી આપણે એને મિક્સ કરી લઈશું. આપણું આ મિશ્રણને આપણે બહુ પતલું નથી કરવાનું, આપણે હાથમાં લુવો રહે એ રીતનું જ મિશ્રણ આપણે તૈયાર કરવાનું છે. તો અહીંયા હું તવો કે ઢોસાનો તવો પણ તમે લઈ શકો છો. તો અહીંયા તેલ આપણે ઉપરથી એડ કરીને આ રીતે લુવો લઈને આપણે આંગળીની મદદથી આપણે પરાઠા બનાવી લઈશું. તો અહીંયા જોઈ શકો ફ્રેન્ડ્સ, હું પાણીવાળા હાથ કરીને એને બધી સાઈડથી ફેરવતી જાઉં છું અને આ રીતના આપણે પરાઠો બનાવતી જાઉં છું. તો તમે આ આંગળીની મદદથી તમે પરાઠા બનાવી શકો છો અને ઉપરથી થોડુંક આપણે તેલ આપણે એડ કરી લઈશું. તો એને આપણે બીજી સાઈડ પલટાવીને એને ફેરવી લઈશું. તો બીજી સાઈડ આપણે એને ચડવા દઈશું. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આપણા આ મકાઈના પરાઠા એકદમ ટેસ્ટી અને ઉપરથી પણ દાણા દેખાય છે. તો આ રીતે હું બીજા પરાઠા પણ તૈયાર કરી લઈશ ફ્રેન્ડ્સ. તો અહીંયા આપણે બધા પરાઠા બનાવીને તૈયાર કરી લીધા છે. તો ફ્રેન્ડ્સ, તમને મારી આ રેસીપી કેવી લાગી મને કમેન્ટમાં જણાવજો અને તમે આ શું કહો છો એ પણ મને કમેન્ટમાં જણાવજો. હું અહીંયા મકાઈના પરાઠા કહી રહી છું, તો તમે મને કમેન્ટમાં જરૂર જણાવજો. અને મારી રેસીપી તમને પસંદ આવી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. Thank you so much for watching.